કસલો તો જાય હાવ લાલ સોળ હો, મોટો જબર. હા જો દબ્બો ભાઈ, પરણ પરણ દીબ્બો છે. હા હા, હજુ કોક છે ખતરનાક મીઠા પાણીનું છે. ઝીંગો મારા દીકરાનો કલાક લાઈટ લાગે. શું ગોઠવેલી આમાં તો લાઈટ ગોઠવેલી છે, શું છે લાઈટ ગોઠવેલી. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, આજ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા આપણે. કેટલા દિવસ પછી આપણે અરે મહેશભાઈ ને મુકેશભાઈની આમ છે ને બાબુ હતા જો આમ જાય છે. એટલે જો આવું કોઈક અત્યારે લોકેશન છે ને અંધારું થવા આવ્યું છે, હજી પાણી ભર્યા છે. હું ના જઈને તમને બતાવું કેવું કેવું છે એ. તો ના જઈએ પછી મળીએ. હાલો, ફાઇનલી આપણે અંદર તો પૂગી ગયા. હવે અહીંથી શહેરમાં હોરાતું હોરાતું જવું પડશે. બાબુ તો અંદર વી જશે. પાણી જો અહીંયા આવી ગયું, એવું નડે છે બાબુ હતા.
હા ભાઈ, તો પાણી છે કંઈ દેખાતું નથી બહુ. પાણી વળે પછી ખબર પડે.
પાણી જો એટલે એટલે ભર્યા છે, ઓરાય છે. પછી જોઈએ ને જો સૂર્ય હાથમાં તૈયારી છે. આવું કાંક જો વાદળાનું લોકેશન છે. વેણી પછી બતાવી. શું કેવું બાબુ હતા?
હા, તે શરૂઆત થાય અડધી કલાક પછી વીણવાની.
અડધી કલાક પછી શરૂઆત થાય એમ કે છે બાબુ હતા. મુકેશભાઈ જો આપણને લેવા આવ્યા હતા મુકાકા, એનું છડ જો. ને અત્યારે ભાઈ જો આવું લોકેશન છે વેકરાળીનું. પાણી ને પાણી આમ જો ઠેઠ આમ સુધી બંધવણનો છેડો છે, દેખાડ દો તમને અત્યારે લાઈવ. જો ઠેઠ અહીંયા આવે. અત્યારે ઝૂમ મારવામાં કાંઈ ફાયદો નથી. જો આવું છે. બાકી મુકેશભાઈનો શર્ટ દેખાય ફાટલો. જો ભાઈ પાણી એટલું એટલું છે ને બંધવણમાં ભાઈ કાંઈ એટલે કાંઈ શાક નથી, કેમ કે પાણી નહોતા એવા. મિત્રો હવે હાવ અંધારું થઈ ગયું ને પાણી હવે હાવ થોડું થોડું પાણી રહ્યું છે. જો કાંઈક આવું છે અંધારું ફૂલે ફૂલ. જો હું કેવું મુકેશભાઈ?
પાણી બહુ નથી, શાક બહુ આવશે નહીં, બરાબર. આજકાલ બહુ શાક નહીં કાંઈ ઓલું છે નહીં, બહુ કાંઈ શાક ખાવાનું પાણી કારણ કે છા નતા.
હમ હા તો હાવ એટલે હાવ ખાટમાં જવાના.
હમ
હા
હા.
હાલો તો હવે પછી વીણવાનું ચાલુ કરીએ ત્યારે બતાવીએ. મિત્રો ફૂલ અંધારું થઈ ગયું ને પાણી જો વહી ગયું છે. હવે મુહૂર્ત કરી દીધું છે કસલાથી. બે બે છે, એક અહીંયા જો અહીંયા કિલા ઉપરનો છે ને આ તો થોડોક નાનો છે ને એક માછલી અહીં જરી જરી માછલી એક કસલાને પહેલાં લઈ લઈ, કેમ કે કટ જો જો ભાઈ ગયો છે. મિત્રો ઓલો નાનો હતો એ ભાગી ગયો ને એક જ અહીંયા ગળી ગયો છે. એક તો માછલી આવીને આપણે જીવતા રાખવાના છે. જો આવી રીતે આવી રીતે જીવતા રાખવાના છે બધાને, કેમ કે આપણે ફાર્મમાં નાખવાના છે. ઓલા કસલાને ગોતલી ક્યાં હોય કોને ખબર. હાલો એ જે આડી ગોતલી પાણી ખાલી થઈ જાય એટલે. હા મિત્રો ગોંદર ફીશ શેક જો આવું કોક છે બધી. બાકી જોતા હતા.
હજુ ઝીંગો એક એક ઝીંગો મળી ગયો. આજ કાંઈ એટલે કાંઈ બંધવણમાં નથી, બાકી હવે જોઈ હું મળી. જો અહીંયા મીઠા પાણીનું આવ્યું છે. હા હા, હજુ કોક છે ખતરનાક મીઠા પાણીનું છે. કસલો તો જાય હાવ લાલ સોળ હો, મોટો જબર. હા જો દબ્બો ભાઈ, પરણ પરણ નો દીબ્બો છે. પકડો યાસો છે, ગરમ બેસી જાય ને એટલે. હા એ બાબા માઇન્ડ મને પકડ્યો છે હવે. હા નાખીએ એને પછી હવે આગળ જોઈ તો કસલી આવી છે. વારો આને પકડી લો. ખાડમ ગળી ગઈ, ખાડમ ગળી ગઈ, કાઢશું પાછી બારી, એવું થોડું છે. હાલો બાકી આગળ જોતો જઈ કોકરા પીસ મળી ગઈ છે, જોઈ લો છે. બાકી હજી આગળ જોતું જવાનું છે આપણે. નહીં અહીં તો કસલો મોટો જબર છે એક, અને આપણે પકડી. ઓ ભાઈ સાહેબ કરડે બહુ અઘરો. હજુ સો કસલો છે મોટો જબર, એક કિલાનો છે જો. ઓ બાબા કરડે બહુ અઘરો આમ તો જો તો કરડે હાવ જોઈ લે. ઓય બાબા હવે પાછો મેકતો નથી જોતું. મુકેશભાઈ મેક આવે તો કરડી ગયો હતી, બહુ મોટો કરડી ગયો ભાઈ. આવો કશું કોઈ જોયો નથી કરડતા હતી અને પેલે કરડી ગયો જ. બાકી આ તો કોકરા ફિશની છે બધું. હેલા તો એ ઘા કરે કેમ કે કાંઈ છે જ નહીં. હા એટલે હવે ખાલી છે. જો આ કસલો છોડી ગયો એક. આ તો છે બે અઢી કિલાનો. આજ ભાઈ નાના કસલા આવ્યા જ નથી આમ જોયું. આ બધા હાવ બે બે પાંચ પાંચ કિલાના છે. છે બે બે પાંચ પાંચ કિલાના. જો પાછો પડી ગયો. આને આમ કરી આમ નાખી દઈ ઘા કરી. મિત્રો જો એવડા એવડા કસલા છે મોટા મોટા બધા છે ને જો. અને પકડવામાં બહુ અઘરું પડી જાય. જો એવડા એવડા છે બધા મોટા, જીવતા રાખવાના છે બધા આજ. કસલા માછલા બધી એવડે એવડું માછલી છે. કોકરા ફિશ ને કસલો એટલે આમ ભેગું શું છે બે ત્રણ વસ્તુ. જો જીવતે જીવતું જો થાય તરે જોવામાં. આ જો અલગ જ માછલી છે. જો બ્લેકમાં છે.
છે કોકરા ફિશની બધી કસલા એવડે મોટા મોટા છે ને, તમે વાત પૂછો જો એને નાખ્યો. બાકી જે પાણી છે બહુ એટલે દેખાતું નથી, બાકી દેખાય આપણે વીણ લેવાનું છે. જો કોકરા ફિશ છે થોડોક મોટો, જીવતા જીવતા તરે બધા કાંટો વગાડી દે એટલે ઝસકાવી દે. ટાઈગર ઝીંગો દેખાણો છે એક, જો ખતરનાક છે આ લાલ છોડ અત્યારે કેવો. પછી એક જીબડી છે જો. હજી આપણે હેલા જઈએ છીએ. બાકી જો કસલા આવે છે બહુ મોટા મોટા છે જો, છે ને બહુ મોટા છે જો બધા. હાલો જ હેલા જઈ, હું મળે ને હું નહીં. હજી એક માછલી છે, બાકી બ્લડ થઈ જાય છે, બીજું કાંઈ છે નહીં. તો આવું છે જેવું તેવું. કસલા તરે પાણીમાં મોટા મોટા છે એટલે તરે છે બધા જો નહીં. આને પકડવો નહીં ભાઈ. જો હવે ને જવા દેવા આગો થાય, આગળની સાઈડ લઈ લો ને પછી થાય ન જઈએ. પાછો ભાગવાની કોશિશ કરે છે. ભગવાનનો જવા દો, કેમ કાઢવાની કોશિશ. બહુ અઘરો છે ભાઈ, નાનો છે પણ કલાક કરવી નથી ખોટી. બાકી આમાં જોતો જઈએ હવે. હવે મિત્રો મોટા મોટા થોડાક અહીંયા આવ્યા છે, દેખાડું પકડીને. હા જો છે ને મોટા મોટા. હા જો અત્યારે ખાલી જો ક્યાં પાણી ડોળું કરી નાખ્યું એટલે હજી જો આમાં મોટા મોટા છે. આ કોકરા ફીસ છે, જોયા પ્રમાણે એવું લાગે કાંટા ઊભા કર્યા છે. છે જોઈ લે પાણી ઉડાડે. બાકી ઝીંગા છે બે ત્રણ ઝીણા ઝીણા લઈ લઈ, બાકી બીજું કાંઈ નથી. ગઈ તો કસલા આપણે આવે છે અઢી અઢી બે બે કિલાના. હા જો છે ને, બાકી હેલા જઈ. અહીંયા થોડીક મોટી કસલી આવી છે, થોડીક મોટી. હા જો કાઢવામાં તો ભાઈ બહુ ઉતાવળ હું ભાગે છે. આગળ થોડુંક જવું પછી ડાંગું નડે છે. જો બાકી માછલા પહેલાં લઈ લેવા જોઈએ અને જવા જોઈએ આગળ. કે જો મિત્રો આમાં કાંઈ નથી, ખાલી હેલું જ જવાનું છે. કોને ખબર યાર, પાણી નતા છે એમાં કાંઈ આવ્યું જ નહીં. હેલું જ જવાનું છે, કાંઈ એટલે કાંઈ નથી દેખાય કાંઈ. તો ભેગા થઈ ગયા એને ભાઈ જો થોડુંક એવું જયું ને આપણે બાકી આમાં જીવતું બધી કસલા જો બેઠા છે ને ટાઈગર સિંગોલ. હાલો તો હવે આમ આગળ જઈને પછી મળી જઈએ. તો જો થલોન ચાલુ કર્યું, કસલો પકડ્યો એમ કહે છે. હા જો એક અંદર નાખી દીધો અથોલીને ને એક પકડ્યો, નાખો.
એક એક તો અંદર નાખ.
હાલો બધું બરાબર બે થઈ ગયા. પાણી જો ભાઈ અહીંયા એટલું એટલું પીવું હોય, હજી તો કઈ છે બધી અથોલી છે. બાબો અથોલે બીજા આખો બંધણમાં હોય ત્યાં એટલે ત્યાં નહીં. હવે જોઈ જી મળી ગયા. એક કસલા બે તો મળ્યા. એ જો આમ બોયાને તરે છે જેવું કે એક આમ ઝીંગો દેખાય. બાબો તો અથોલે છે. જો કેટલા છે. ઓ ઝીંગાનો માલ તો ના જ લાગે. હે ગોવિંદ્ર હલવાઈ ગયા તે કાઢે છે. તો ભાઈ ટાઈગર ઝીંગો પકડી જો, ટાઈગર ઝીંગો ભાઈ પકડેલો ઠેકી ગયો પાછો. હવે હાજર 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 હાલો પાછો દબી દીધો છે. લાવો બધા હાથમાં રાખું ઊભા રહેજો. મેકી ગયો ટાઈગર ઝીંગો. મારા દીકરાનો કલાક લાઇટ લાગે. શું ગોઠવેલી આમાં તો લાઇટ ગોઠવેલી છે. તો છે લાઇટ ગોઠવેલી. બાબા તો ઝીંગા ઝીંગા પકડે છે, ઝીંગા ઠેકે છે. ને આમાં લાઇટ ગોઠવેલી છે. તો બીજું કાંઈ નથી અત્યારે તો. હવે જોઈએ અથોલે છે કેટલું આવી. જો ભાઈ કાંઈ દેખાતું નથી બરોબર. બાબા તો હવે જેવું તેવું અથોલો મારે છે. બાકી તો આ લાઇટ વાળો તો અહીંયા છે, ઠેકી જાય છે આમાંથી. મિત્રો તો કસલો એક મળ્યો છે. બાબો તો હવે પરાણનો પકડે છે, ભાગે છે. કાંઈ ગયો કોને હવે. જો હથોલો મારે કઈ બાજુ ગયો હવે? બધું બીજું એ બધું ક્યાંય નથી. બહુ આ બાજુ આવ્યો હોય.
મિત્રો, કસલો તો જડશે નહીં, પણ બાકી તો હવે આપણે આ વિડીયો એન્ડ કરી દઉં, કેમ કે ધોવાનું તો કાંઈ છે નહીં. આમાં છે એ છે બધી, બાકી કાંઈ જોવાનું છે નહીં. તો હજુ મુકેશભાઈ બાબુ હતા, હવે થોડો છે, કસલો કાંઈ જડશે નહીં. મહેશભાઈ આમ ગયા છે. તો હવે આ વિડીયો તમે પૂરો જોયો હોય તો આ વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું કેવું મુકેશભાઈ?
આવું.
ને વિડીયો પૂરો જોયો હોય તો દિલથી ધન્યવાદ. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ, મળીએ ને મળીએ આગલા વિડીયોમાં.
શું કે ઓલું શું કે બે લાખ.